એ એ જે વાયરલ બે હજાર પચીસ નો વિડીયો હતો અને એમાં તમને જેમ કે જોવા મળે છે કે અમુક માણસો છે એક જે માણસ છે એને મારી રહ્યા છે એ જે ઈજા પામનાર છે એ વ્યક્તિ જૈમીન વરદભાઈ ત્રિવેદી એનો જે તે સમયે જ પોલીસ દ્વારા એનો સંપર્ક કરી અને એમને કોઈ ફરિયાદ હોય તો એ આપવા માટે જણાવવામાં આવેલું હતું પરંતુ જે તે સમયે એના ફરિયાદ આપેલ ન હતી અને આજે એ જે છે પોતાના પરિવારના સભ્યો સાથે ચર્ચા કરી અને જે આરોપીઓ છે એની વિરુદ્ધમાં ફરિયાદ આપવા આવેલા એટલે મોડાસા ટાઉનમાં આજે ફરિયાદ નોંધવામાં આવી છે કેટલા લોકો સામે ફરિયાદ દાખલ થઈ કોણ કોણ એમાં જે આરોપીઓ છે એમાં ટોટલ છ આરોપીઓ છે એક રણજીતસિંહ ભીખુસિંહ પરમાર નરેન્દ્રસિંહ ઝાલા કિરણસિંહ ભીખુસિંહ પરમાર અમીશ પટેલ ચિરાગ પટેલ અને એક જે છે એ અજાણ્યો વિસમ છે આમ ટોટલ છ વિરુદ્ધ અત્યારે ફરિયાદ નોંધવામાં આવી છે જે બીએ બીએનએસની કલમ છે એકસો નેવ્યાસી સબસેક્શન ટુ એક વન વન નાઇન્ટી વન નાઇન્ટી વન સબસેક્શન ટુ વન નાઇન્ટી વન સબસેક્શન થ્રી અને જીપીએફની જે કલમ છે એકસો પાંત્રીસ અને બીએનએસની એનએસની એકસો પંદર સબ ટુ એ રીતની કલમોના આધારે ગુનો નોંધવામાં આવ્યો દ્વારા જે પણ જોગવાઈ છે કાયદામાં એ રીતે આગળની કાર્યવાહી ચાલુમાં છે જે હાલના તબક્કે જે ફરિયાદી દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે એ આધારે જે મેં આપને કલમ જણાવી એ પ્રકારે ગુનો બને છે એટલે એ અત્યારે નોંધવામાં આવ્યું છે તપાસમાં જે પણ સામે આવશે એ રીતે આગળની કાર્યવાહી જે ફરિયાદી જણાવે છે એના આધારે ફરિયાદીનો એક મિત્ર છે કે જેની જોડે આજે કિરણસિંહ પરમાર છે એમના પુત્રને કંઈ બોલાચાલી થયેલી અને એનું મંદુક રાખી અને તે એમને આશરો કેમ આપેલો છે અને શા માટે તે એમને સંતાડેલો હતો એ આધારે જે આરોપીઓ છે એના દ્વારા ફરિયાદીને માર મારવામાં આવેલો હતો